મોડાસાના એડિશનલ સેશન જજ કે જે દરજી સાહેબની કોર્ટમાં બે સનસનાટીભર્યા ચુકાદા આપવામાં આવેલા. POCSO કેસના આરોપી આંબલિયારા પોલીસ સ્ટેશને જેની ફરિયાદ નોંધાયેલી અને આરોપી સોલંકી હિતેશભાઈ મૂળ રહેવાસી રગાજીના મુવાડા, તાલુકો કપડવંજનો આરોપી હતો અને હાલ ફતેપુરા, તાલુકો બાયડ, જિલ્લો Arvalli માં તે રહેતો હતો અને તેણે સત્તર વર્ષની સગીરાને લલચાવી, ફોસલાવી અને એનું અપહરણ કરી લઈ જઈ અને તેની સાથે જઘન્ય કૃત્ય આચરેલું અને જેની ફરિયાદ આંબલિયારા પોલીસ સ્ટેશને દાખલ થયેલી અને તેની તપાસ તે વખતના આઈઓ એસ એન પટેલ સાહેબે તપાસ કરેલી અને કોર્ટના તપાસના કાગળો નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરેલા અને જેમાં પ્રોસિક્યુશન તરફે, ફરિયાદ તરફે જે કંઈ પુરાવાઓ રજૂ થયા, એફએસએલનો રિપોર્ટ રજૂ થયો, સાહેદોના નિવેદનો, ભોગ બનનારની જુબાની વગેરેને ગ્રાહ્ય રાખી નામદાર કોર્ટે સજાનો હુકમ કરેલ છે. આરોપીને દસ વર્ષની સખત કેદની સજા અને રૂપિયા પાંચ હજાર દંડનો હુકમ ફરમાવવામાં આવેલો છે. અને આજ રોજ બીજો પણ એક ચુકાદો નામદાર કોર્ટે પોક્સોના કેસમાં આપેલો છે, જેમાં પણ પોક્સોની કલમ ચાર મુજબ આરોપીને તકસીરવાર ઠેરાવી અને સજાનો હુકમ કરેલ છે. આરોપીનું વિપુલ કુમાર નરસિંહભાઈ પગી, ગઢડા કોટ, તાલુકો ધનસુરાનો રહેવાસી છે અને તેણે પણ એક સત્તર વર્ષની સગીરાને લલચાવી, ફોસલાવી લઈ જઈ અને તેની સાથે બદકૃત્ય આચરેલું અને જેને પરિણામે તેની સામે ધનસુરા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાયેલી અને તત્કાલીન પોલીસ ઇન્સ્પેક્ટર એસ કે દેસાઈ નાઓએ ફરિયાદ દાખલ કરી તપાસની કાર્યવાહી આગળ વધારેલી અને તપાસના કાગળો નામદાર કોર્ટ સમક્ષ ચાર્જશીટ રૂપે રજૂ કરેલા અને તેમાં પણ નામદાર કોર્ટે પ્રોસિક્યુશન તરફે દલીલો ગ્રાહ્ય રાખી, ચુકાદા માન્ય રાખી, પુરાવા માન્ય રાખી અને દસ વર્ષની સખત કેદની સજા ફરમાવવામાં આવેલી છે. આરોપીને પાંચ હજારનો દંડ પણ કરવામાં આવેલો છે અને વિક્ટિમ કમ્પેન્સેશન એક્ટ મુજબ બંને કેસોમાં ભોગ બનનારને એક લાખ રૂપિયાની સહાય ચૂકવવાનો પણ હુકમ કરવામાં આવેલો છે.